નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે ઉનાળાની ઋતુમાં જે ગરમીનું પ્રમાણ પિસ્તાલીસ ડિગ્રી જે વધી રહ્યું છે અને વધી ગયું છે, તેને લઈને જ્યાં વુડા સર્કલ પાસે જે અનેક લોકો જે સેવાના કાર્ય કરતા હોય છે, આજ રોજ સામાજિક કાર્યકર કમલેશભાઈ પરમાર દ્વારા જે છાશનું વિતરણ છે લોકો માટે ગરમીને લઈને કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો જે ગરમીના લઈને જે લોકો છે તે છાશનું સેવન કરી રહ્યા છે અને જે ગરમીથી રાહત મેળવી રહ્યા છે. તમે જોઈ શકો છો જે છાશનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. વુડા સર્કલ જે બાપા સીતારામની મુઠલી છે કારેલીબાગ, ત્યાં કમલેશ પરમાર અને તેમના મિત્રો દ્વારા આ જે કામ છે, જે સેવા કાર્યનું કામ છે, અનેક લોકો સેવાનું જે કામ કરતા હોય છે, પરંતુ આજે જે કમલેશભાઈ સામાજિક કાર્યકર છે તેમના દ્વારા પણ આજે સેવાનું કામ કરવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો લોકો જે છાશ છે છાશ પી રહ્યા છે અને ગરમીથી રાહત મેળવી રહ્યા છે. આપણે ડાયરેક્ટ તમે જોઈ શકો છો તમે જોઈ શકો છો જે ગરમીનો પારો દિવસ અને દિવસે વધતો જાય છે. પિસ્તાલીસ ડિગ્રી જે તાપમાન છે તેને લઈને આજે જે છાશનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. ડાયરેક્ટ આપણે એવું હોય તો આપણે વાત કરીશું સામાજિક કાર્યકર કમલેશભાઈ પરમાર સાથે. જી કમલેશભાઈ, શું કહેશો, આજે જે ગરમીનો જે ઉનાળાની ઋતુ ચાલે છે, પ્રમાણ વધી ગયું છે ગરમીનું, શું કહેશો તેને લઈને છાશનું વિતરણ આપ કરી રહ્યા છો?
આજરોજ Vadodara શહેરમાં આવેલ વુડા સર્કલ કારેલીબાગ ખાતે આજે અમે વિનામૂલ્યે છાશનું વિતરણ કરી રહ્યા છે કે જે હાલમાં Vadodara શહેરની અંદર પુષ્કળ પ્રમાણમાં જ્યારે ગરમીનો પારો વધી રહ્યો હોય ત્યારે ખાસ કરીને આઠથી દસ લોકોના મૃત્યુ પણ થયા છે. સાથે અમે લોકોને પણ અપીલ કરીએ છીએ કે વધુ ગરમી હોય તો મહેરબાની કરીને કામ સિવાય બહાર ન નીકળશો. સાથે આજે જે અમે છાશનું વિતરણ કર્યું છે એમાં ખાસ અમારા તમામ મિત્રો, વડીલો, બહેનો સાથે તમામ લોકોના એક સાથ સહકારથી આજે જે છાશ વિતરણનો કાર્યક્રમ રાખ્યો છે અને હજારોની સંખ્યામાં લોકો જે આજે છાશ પી અને હાશકારો મેળવી રહ્યા છે. એટલે ખાસ કરીને અમે પ્રભુને પણ પ્રાર્થના કરીએ છીએ કે જે તાપ પડી રહ્યો છે વધુ પડતો, તો હવે તાપ ઓછો થાય, કારણ કે હાલમાં તમે જોઈ શકો છો કે લોકો શેરડીનો રસ પીએ છે, જે ઠંડા પીણા પીએ છે, પરંતુ જે લોકો જે જે રાહત મળવી જોઈએ એ રાહત મળતી નથી. ત્યારે ખાસ કહેવાય છે કે શરીર છાશ જે છે એ શરીર માટે સારી છે, એના માટે આજે છાશ વિતરણનું જે આયોજન કર્યું છે. અને અમે લોકોને અપીલ કરીએ છીએ ખાસ કરીને કે તમારા વિસ્તારમાં પણ આ જ રીતનું જે આયોજન કરો, જેથી કરીને વધુમાં વધુ લોકોને સેવા મળી રહે. તે હેતુથી અમે આ એક કાર્યક્રમ રાખ્યો છે.
લોકોને જે ગરમીનું પ્રમાણ દિવસે ને દિવસે વધતું જાય છે તેને લઈને જે લોકો છે તે છાશ પીને રાહત મેળવે છે અને ગરમીનો ટાઈમ જે ઉનાળાનું સિઝન છે ને ગરમી વધારે છે તેને લઈને તેને લઈને લોકો ઠંડા પીણા પીવે છે, પણ છાશથી પણ રાહત મળે છે. અને લોકો બધા જે છે તમે જોઈ શકો છો તે છાશ છાશ પીને રાહત મેળવી રહ્યા છે. ગરમીનું તાપમાન વધારે છે, ગરમીનું તાપમાન વધારે છે, પરંતુ ઠંડા પાણી પીવા જોઈએ. અને તમે જોઈ શકો છો જે લોકો છે છાશ પીવા ઊભા રહ્યા છે અને કમલેશભાઈ દ્વારા ગાડીઓ પણ સાઈડ કરાવવામાં આવી રહી છે. રોડ પર વચ્ચે ગાડીઓ ના મૂકે અને સાઈડમાં આવીને છાશ પીવો તેવું પણ તેમના દ્વારા અપીલ કરવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો અને જે લોકો છે તે છાશ પી રહ્યા છે અને ગરમીની જે સિઝન છે તેને લઈને લોકો હમણાં બહાર ના નીકળે, કામ કામ વગર બહાર ના નીકળે તો પણ સારું છે, કેમ કે જે ગરમી છે તેનો દિવસે ને દિવસે જે પ્રમાણ છે તે વધી રહ્યો છે. તમે જોઈ શકો છો અને છાશનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. લોકો છાશ પીને રાહત મેળવી રહ્યા છે. તમે જોઈ શકો છો તમે જોઈ શકો છો જે છાશનું વિતરણ કારેલીબાગ વુડા સર્કલ પાસે સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા જે આ કાર્યક્રમ છે તે કરવામાં આવ્યો હતો. જે ગરમીનો પારો વધી રહ્યો છે, પિસ્તાલીસ ડિગ્રી જે ગરમી છે તેને લઈને કમલેશ પરમાર દ્વારા એક એવી પણ અપીલ કરવામાં આવી હતી, કામ વગર ઘરેથી બહાર ના નીકળે અને વધારે ઠંડા પીણાનું જે સેવન છે તે કરે અને લોકો પણ આ સેવા કરતા રહે. હું Kamlesh Joshi, Spark Today News, Vadodara.